એક દીકરો કે દીકરી ભણે તો પોતાના પિતાની સાથે પોતાના પરિવારનું નામ રોશન કરે છે, પોતાના સમાજનું અને પોતાના રાજ્ય તથા દેશનું નામ રોશન કરે. તેથી આદિવાસી દીકરા અને દીકરીઓને ભણાવવા પ્રત્યે હાલ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ ધ્યાન આપી રહ્યા છે. ત્યારે આજ રોજ ઉચ્છલ તાલુકાની સૌથી મોટી શાળા એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે અને એમના વાલીઓને સમજાવી શકાય તે માટે વાલી સંમેલન રાખવામાં આવ્યું. એની સાથે જ પત્રકાર એકતા પરિષદ અને ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહના મોટિવેશનલ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ ઉદાહરણ દ્વારા સોશિયલ મીડિયાથી દૂર રહેવા, જીવનમાં સતત મહેનત કરી મા બાપનું નામ રોશન કરવા, પરીક્ષાની છેલ્લી ઘડી એકાગ્ર થઈ તૈયારી કરવા અને જીવનમાં સફળ વ્યક્તિની સાથે સારું વ્યક્તિ બનવા માટે વિવિધ ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને સમજણ આપવામાં આવી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આચાર્ય શ્રી તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભકામના આપવાની સાથે શાળાના વિદ્યાર્થીઓ 100% પરિણામ લાવી પોતાના પરિવારનું અને શાળાનું નામ રોશન કરશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ત્યારે પત્રકાર એકતા પરિષદ TAPI એ પણ સેમિનારમાં ભાગ લેનાર ધોરણ 10થી 12ના તમામ વિદ્યાર્થીઓને પત્રકાર તરફથી વિદ્યાર્થીઓની સેવાના ભાગરૂપે તેમને મફતમાં સ્પોકન ઇંગ્લિશ, ધોરણ 11 સાયન્સના ક્લાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીના ક્લાસ વિનામૂલ્યે કરાવવાની જાહેરાત કરી, જેમના માટે તેમણે 9979391495 નંબર જાહેર કર્યો. ત્યારે આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી સર, આપનો પરિચય?
મારું નામ જીતેન્દ્ર કુમાર મગનભાઈ પટેલ.
શાળાનું નામ?
સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલ.
સર, આજે જે કાર્યક્રમ યોજાયો તે અંગે આપ શું કહેશો?
આજે TAPI જિલ્લા પત્રકાર પરિષદ દ્વારા અમારી શાળા સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને 10 અને 12ની પરીક્ષામાં મોટિવેશન મળે એ બાબતે લવ you જિંદગી અંતર્ગત બિંદેશ્વરીભાઈ શાહ દ્વારા ખૂબ સરસ દ્રષ્ટાંત આપીને વિદ્યાર્થીઓને મોટિવેટ કરવામાં આવ્યા. તે બદલ હું બિંદેશ્વરીભાઈ શાહ અને સમગ્ર પત્રકાર પરિષદનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
સાહેબ, બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ માટે શું કહેશો?
બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને મારે ખાસ સલાહ છે કે બોર્ડની પરીક્ષા એ કોઈ મોટો કોઈ વાઘ નથી, એનો કોઈ ડર રાખવાની જરૂર નથી અને દરેક વિદ્યાર્થીઓ આપણે જે પ્રમાણે મહેનત કરી છે એ પ્રમાણેનું ફળ આપને ચોક્કસ પરીક્ષામાં મળશે અને તમામ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં આપ સફળ થાવ એવી શુભકામના.
જી સર, ધન્યવાદ. જી બેન, આપનું નામ?
મારું નામ ગ્લોરીબેન નીતિનભાઈ વળવી.
ગામ?
ભીંત બુદ્રુક.
શાળાનું નામ?
શાળાનું નામ છે સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલ.
બેન, આજે જે કાર્યક્રમ યોજાયો કોના તરફથી હતો?
TAPI જિલ્લામાંથી પત્રકારના મંત્રી આવ્યા હતા, એમને મોટિવેશન આપ્યું, એમાંથી અમને ઘણું શીખવા મળ્યું છે.
મોટિવેશનલ સ્પીચનો વિષય શું હતો બેન?
લવ you જિંદગી.
તમને પરીક્ષાનો ભય હતો આના પહેલાં?
હા.
શું આ સેમિનાર સાંભળવાથી તમને શું ફરક પડ્યો?
અમને એવું શીખવું મળ્યું છે કે આપણે જિંદગીમાં કદી ડરવું નહીં જોઈએ, પરીક્ષાનો ભય નહીં રાખવો જોઈએ અને હંમેશા આપણે આગળ વધીને કંઈક કરવું હોય તે આપણે સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ.
તમારા જીવનનું સપનું શું છે?
અમારા જીવન સપનું છે કે અમે શિક્ષક બનીશું.
તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મારે મમ્મી પપ્પાના સપના પૂરા કરવા છે.
શાળા પરિવારે તમને બોર્ડની પરીક્ષા માટે કેવી તૈયારી કરાવી છે?
ખૂબ જ સારી તૈયારી કરાવી છે.
તમે તમારા જેવા હજારો વિદ્યાર્થીઓને TAPI જિલ્લામાં શું કહેશો?
અમે એટલું જ કહેવા માંગીએ કે આપણે આપણા સપના પૂરા કરવા જોઈએ અને કદી હાર ન માનવું જોઈએ.
બેસ્ટ. જે બેન, આપનું નામ?
મારું નામ ગામિત ભૂમિકાબેન વિજયભાઈ.
શાળાનું નામ?
સાર્વજનિક હાઈસ્કૂલ છે.
આપના ગામનું નામ?
નવું ફળિયું છે.
બેન, શું લાગે છે, આ સેમિનાર સાંભળ્યા પછી તમને કેવું લાગ્યું?
સારું.
શું ગમ્યું સેમિનારમાં તમને?
મોટિવેશનલ એક તૈયારી.
તમારા જીવનનું સપનું શું છે?
આઈએ.
આઈએએસ બનવાનું. અને તમને જીવન ગમે છે? કેમ ગમે છે?
કેમ કે મારા સપના પૂરા કરવા છે.
શાળાએ તમને કેવી તૈયારી કરાવી છે 10મા ધોરણમાં?
સારી.
સારી તૈયારી કરાવી છે. ઓકે, ધન્યવાદ, thank you. જે આપનો પરિચય?
મારું નામ વસાવા મયુરભાઈ યુવાનભાઈ છે.
કયા ધોરણમાં ભણો છો તમે?
ધોરણ 12.
તમને આજના જે સેમિનારમાં શું ગમ્યું?
અમને અમારી લવ જિંદગીનું તે સાંભળવા બહુ સારું છે.
તમારા જીવનનું સપનું શું છે?
મારા જીવનનું સપનું આ છે કે મેં સરકારી નોકરી કરું.
સરકારી નોકરી કરવી છે. શાળા તમને કેવી તૈયારી કરાવી બોર્ડની પરીક્ષાની? સારી કરાવી છે. Okay, thank you. જે આપનું નામ?
રીતેશભાઈ મગનભાઈ ગામિત.
ગામનું નામ?
પટેલ ફળિયા ઉચ્છલ.
આજે જે સેમિનાર હતો એનાથી તમને શું ફરક પડ્યો?
એનાથી અમને બોર્ડની પરીક્ષાનો ડર દૂર થયો.
તમારા જીવનમાં પોતાનું સપનું શું છે?
આઈપીએસ બનવાનું.
આઈપીએસ બનવાનું. આ શાળાએ તમને આખા વર્ષ દરમિયાન કેવી તૈયારી કરાવી છે?
ખૂબ જ સારી.
તમારા જેવા બધા જ વિદ્યાર્થીઓને તમે શું કહેશો?
ભણી ગણીને આગળ વધે અને સરકારી નોકરીમાં આગળ વધે.
જી, thank you.